હાલો ભાઈ, પાડોશમાં આટો મારો આવ્યા છે. પાણી ચાલુ કર્યું હે જીરામાં.
કરતું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. અને આજ જો કે બહાર ગામ જવાનું છે
એ વિડીયો ન લેવાનો.
અને કયા કયા ગામ જવાનું છે મારે રામજી કહે છે.
અહીંયા નથી બાપા, અહીંયા.
મામાના ઘરે.
અને મોનિકા રોકાણી છે કાં કાલ?
હા,
મન કે પગલે આગોતરા સડી ગયા.
રામ રામ, જય માતાજી બધાને. લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
આખું તો ઉઘાડ.
તડકો આવે.
અય ગાંડી, સંપલ નો નાખવાના હોય.
મારી ન થતો.
અમારે જો કે આ બાજુ ઠેલો પેક કરે છે. તો ચાલો સવાર થાશું વહેતા અને સવારના વાગી ગયા છે, અત્યારે નવ થઈ ગયા છે, નવ ઉપર ટાઈમ થઈ ગયો છે. ચાલો થાશું રવાના. તો ભાઈ મોટરસાઇકલ તો આ બાજુ મૂક્યું છે અને રસ્તાનું કામ ચાલુ છે એટલે થોડીક વાર લાગશે એવું લાગે છે. બાકી આ બાજુ આ બાજુ તો હાલીને આવે છે મારે રામજી.
રામજી તું ઘડીક રે ને.
એટલે કઈ બાજુ કાઢશો મોટરસાઇકલ? જાય એવું લાગતું નથી બરાબર.
અહીંથી નીકળે એવું ક્યાંય જ અહીંથી.
અહીંથી જો કે કાઢવું છે રસ્તાની મેખોમાંથી હાવ.
હાય રામજી કે તું હાલી નીકળ્યા.
બાકી
આ નીકળતું જ નથી.
રસ્તાનું કામ ચાલુ છે એટલે થોડાક હેરાન થશે એવું લાગે છે થોડાકમાં જ.
બાબુ થઈ ગયું.
જો કે અમારા બીજા મોટરસાઇકલ વાળા આ બાજુ જાય છે, પણ અહીંયા તો રસ્તો લગભગ બંધ છે એટલે આપણે આ બાજુ મોટરસાઇકલ કાઢવું જશે. અરે મોનિકા રૂ, હાલો ભાઈ, હાલો ભાઈ, સામે મકાન દેખાય અહીંયા આપણે રામજીના મામાની વાડી છે.
તે આવું એક હાલું આવું એ
ભલે હાલ્યા તો કસરત થાય થોડી સવારમાં.
Amazing!
વડાવ.
ચાલો ભાઈ, આવી રીતનું છે રસ્તાનું કામ ચાલુ છે એટલે જો કે પાથરું હાલવામાં ખાન પરથી દેરારા રસ્તો બે વચમાં એવું થાય છે, ખોટી વધારે થઈ.
એમ કે ભરત માસા વિડીયો ઉતાર.
હથોડી.
હાલો ભાઈ, દેરારા પહોંચી ગયા છે કાં? અને આ બાજુ મારે ભરત શું કામ કરો હે?
એ હથોડી,
ચંપા હટાવવાની તા ભેગી
ના, એ તો અહીં રોકાય છે.
એ હથોડી.
ખાઈ આવવાના લાવા દેવા મફતના.
ગડે નહીં હલાય, ગડે નહીં નહીં.
મફત કાંઈ ન હોય.
અરે પાણો થઈ ગયા, પાણો હાલે, પાણો થઈ પાગલ.
હાલો જો કે દેરારા પગી ગયા છે ને કપા વીણવાનું કામ ચાલુ છે. અને હવે જો કે મારે એકને જવાનું છે ચૂંટણી બાજુ, તો ચાલો થાશું થોડીક વારમાં વ્યાત આવે. હાલો મિત્રો, જો કે આપણે વાડીએ આવતા રહ્યા છે અને વાડીએ તો જો કે ત્રણ વાગ્યા પહેલાં આપણે વાડીએ પહોંચી ગયા હતા. અને બીજા અમારા દેરારા બાજુ રોકાણા છે, રામજી મમ્મીની દેરારે રોકાણા છે. અને આપણે જો કે આજ સાંજનું જવાનું છે. બાકી ચૂંટણી બાજુ નહોતા ગયા, જો કે દાધોરિયા આપણે મહેમાન ગતિ કરી અને તરત આવતા રહ્યા હતા પાછા ડાયરેક્ટ પાડોશી બાજુ થઈને સીધા વાડીએ જ. ચાલો આપણે હવે જવાનું છે પાડોશીની વાડીએ, થોડું ઘણું કામકાજ છે અને એ બાજુ કેવું કામકાજ ચાલુ છે તમને બતાવું. દવા જો કે છાંટવાનું કામ હાલે છે. ચાલો થોડીક વારમાં આપણે આટો મારીએ એ બાજુ. ચાલો ભાઈ, પાડોશીમાં આટો મારો આવ્યા છે. પાણી ચાલુ કર્યું હે જીરામાં. આવું કે કામકાજ હાલે છે કા? જીરું જો કે આ સાઈડ તો સારું દેખાય છે. આવું કંઈક લાઇટ મારે તો વાંધો ન આવે. બાકી જો કે આ બાજુ કંઈક દવા છાંટવાનું કામ ચાલુ છે, ઓલી બાજુ પાણી હાલે છે, ઉરિયા ખાતર નાખતા જાય છે. કેટલું પચાસનું પ્રમાણ કાંઈ એમાં
જોઈ લે, એટલું એટલું કીધું એટલું નાખવાનું હોય ને આપણે.
આવી રીતનું ભાઈ કામ થાય દવા છાંટવાનું. અમારે પાડોશી દવા છાંટે છે કે કુણપ માટેની દવા મારે છે. સામે છે આપણે મકાન. પવન જો કે થોડોક આજ પવન પણ વધારે લાગે છે. વાડી આપણે કામ હાલે છે દવા છાંટવાનું અને ઓલી બાજુ પાણી હાલતું હતું, અત્યારે જો કે પાણી બંધ કર્યું છે. બાકી ખાતર નાખવાનું પાણી ચાલુ છે અને દવા છાંટવાનું કામ ચાલુ છે. દવા જો કે આવી રીતની કંઈક દવા છે, તમને બતાવું.
આવી રીતની જો કે દવા છાંટે છે પાડોશી અમારે. ગોલ્ડ કરીને દવા છે, ગોલ્ડ અને પચાસનું પ્રમાણ છે કુણેપ માટેની. અને બીજી આપણે જો કે દવા છે આપણે આ રહી, એમાં છે ત્રીસનું પ્રમાણ. આવી રીતનું કંઈક નામ છે આપણે. હવે જો કે આપણે પાડોશીની વાડીએ આંટો મારીને આવતા રહ્યા છે. જો કે આવું જ કંઈક કામકાજ હતું મારે પાડોશીની વાડીએ. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ.